તારીખ 2 ઓગસ્ટ 2025 ના રોજ લિમ્બાયત વિસ્તારમાં એક આલોક અગ્રવાલ નામના ઇસમની ચપ્પુના ઘણા બધા ગામ મારી ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી આ બાબતે સુરત ક્રાઈમ બ્રાન્ચ લોકલ પોલીસ લિમ્બાયત પોલીસ ઝોન 279 એલસીબી વગેરે દ્વારા આ કેસને ગંભીરતાપૂર્વક તપાસ કરી રહ્યા મારતો આ તપાસ દરમિયાન જાણવા મળ્યું તો કે અશfaq ઉર્ફે કવ્વા નાસીર છે જે ઝાંગીરપુરા વિસ્તારમાં અને સૈયદપુરા વિસ્તારમાં હોળી બંગલા પાસે રહે છે એ આ કેસનો મુખ્ય આરોપી છે એને મરનાર સાથે કોઈ બાબતમાં ઝઘડો થયેલો હતો આ ઝઘડાના અનુસંધાને તેણે બીજા પાંચ લોકોને એને ખૂબ કુરતા મારી નાખવા માટે સોપારી આપી હતી અને એમના આંગળા કાપી નાખવા સુધીની પણ વાત કરેલી હતી આ તપાસ દરમિયાન અન્ય ચાર આરોપીઓ પાંચ આરોપીઓ અબ્રાર ઉર્ફે લસ્સી મોહમ્મદ શેખ હદપક્ષસિંહ ભગવાન સ્વાય

ગઈકાલે ક્રાઈમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયન ગૌસ્વામીને એક બાતમી મળી હતી કે આ કેસનો મુખ્ય આરોપી અસ્ફાક છે એ વાપી વલસાડ અથવા સેલવાસ વિસ્તારમાં ફરી રહ્યો છે અને ત્યાંથી એ ફરીથી ક્યાંક દૂર બીજા રાજ્યમાં ભાગવાની તૈયારીમાં છે આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ ચાર માણસોને લઈને જયન ગૌસ્વામી તરત રવાના થયેલા હતા અને સેલવાસ વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા હતા ત્યારે એમને એક સ્પેસિફિક લેટ નાઇટ માહિતી મળી કે વલસાડમાં વાપી વિસ્તારના ડુંગરા પોલીસ સ્ટેશનની હદમાં એક અમન પાર્ક સોસાયટી છે એ અમન પાર્ક સોસાયટીના છઠ્ઠા માળે આ માણસ એક ફ્લેટમાં છસો ચાર નંબરના ફ્લેટમાં છે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સમય બગાડ્યા સિવાય તરત જ આ જગ્યા ઉપર પહોંચી અને દરવાજો નોક કરતા એક ઇસમ દ્વારા દરવાજો ખોલવામાં આવ્યો હતો એનું નામ સાજીદ ઉર્ફે શાહરૂખ પણ કહે છે એની પૂછપરછ દરમિયાન કોઈ ઇસમ અંદર છે કે નહીં તો એણે કંઈ જવાબ ન આપ્યો દરમિયાન બે માણસો એમને પાસે ઉભા રહી અને બીજા પીઆઈ જય ગૌસ્વામી અને બીજા માણસો જે રૂમ તપાસ તપાસતા એક રૂમ નો દરવાજો નોક કરતા અંદરથી અસ્પાક એક લેડી બહાર આવી અને અંદર જતા અસ્પાક હાજર હતો

અને આગળ વધુ તપાસ માટે એને લિંબાય પોલીસ સ્ટેશન સોંપવાની કાર્યવાહી કરવામાં આવી